જય આદ્યાશક્તિ મા, જય આદ્યાશક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, બળવે પ્રગટ્યા માં. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા દ્વિતીયા દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું, હો મૈયા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હર મા. ઓમ જયો જયો મા જગદંબે. સમસ્ત ગુજરાતમાં બારે માસ અને 30 દિવસ આમાં આદ્યશક્તિની આરતી મિત્રો ગવાઈ રહી છે. ઘરે ઘરે, ગામડે ગામડે, શહેરે શહેરે આ આરતી મિત્રો દરરોજ ગવાઈ રહી છે. દરરોજ સવારમાં આરતી આ ગુંજી રહી છે દરેકના ઘરમાં. અને મિત્રો, નવરાત્રિમાં તો ચારેય બાજુ ગુંજે છે. ફક્ત ભારતમાં નહીં પરંતુ વિદેશમાં પણ આપણી આ આરતી ગુંજી રહી છે મિત્રો. તો આજે આપણે આ આરતી કેવી રીતે ગાવી અને હાર્મોનિયમ પર કે કેસિયો ઉપર આને કઈ રીતે વગાડવી તે હું આજ તમને શીખવાડવા જઈ રહ્યો છું. એક એક શબ્દ, એક એક સ્વર મિત્રો આપને હું શીખવાડું છું. અને ખૂબ જ આપ લોકોના કોમેન્ટ અને ફોન કોલ્સ આવ્યા કરે છે મિત્રો.
અને આપ અમારી આ પદ્ધતિને, અમારી શીખવાડવાની રીતને ખૂબ પસંદ કરી રહ્યા છો, તે બદલ આપ સર્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વનું મારા ક્લાસમાં, મારી ચેનલમાં અભિવાદન કરું છું, પ્રેમથી આવકારી રહ્યો છું. આવો દર્શક મિત્રો, પધારો અમારી ચેનલમાં અને તમારા બીજા વાલા મિત્રોને પણ આ ચેનલ ચાલુ કરાવી અને એમને પણ આ સંગીત શીખવાનો લાભ આપો. તો ચાલો દર્શક મિત્રો, હું તમને આ આરતી કઈ રીતે વગાડવાની છે તે શીખવાડું છું. તે પહેલાં દર્શક મિત્રો, આપને જણાવવાનું કે અમારા પર્સનલ ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે. અમુક જગ્યા ખાલી છે, તો આપ ઈચ્છતા હો તો આ ક્લાસને જોઈન કરજો. અમારો કોલ નંબર આપને આપ્યો છે, તો આપ આ ક્લાસની માહિતી અને સમય સમજી લેજો અને ઈચ્છતા હો તો જોઈન કરજો. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ પર. હવે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને આપને આ આરતી કઈ રીતે ગાવાની છે મિત્રો અને કઈ રીતે વગાડવાની છે આરતીને, તે હું આપને ધીમે ધીમે એક એક શબ્દ અને સ્વર શીખવાડવા જઈ રહ્યો છું. તો જો લખ્યું છે જય આદ્યાશક્તિ માં જય આદ્યાશક્તિ, તો ત્યાં સ્વરો આપ્યા છે મિત્રો, તમે જોઈ લો. હવે હું સ્વરો બોલતો નથી, આપને ખબર પડે છે હવે. અને અહીંયા દર્શક મિત્રો એક ખાસ જુઓ, મેં ખૂબ જ ઊંચું ગાયું છે. આપનું ગળું આટલું ઊંચું ના હોય, આપ આટલું ઊંચું ના ગાઈ શકતા હોય મિત્રો, તો આ પહેલી કાળી, બીજી કાળી, આપને કંઈ જ્યાં પણ આપણો અવાજ પહોંચતો હોય ત્યાં એવી રીતે ગાજો મિત્રો. અહીંયા હું આપને 6 સફેદથી સા બનાવું છું, એટલું ઊંચું ગાઉં છું મિત્રો, તમે જોઈ લો. આ 6 સફેદ છે, 1 2 3 4 5 અને 6. આ 6 સફેદને મેં સા બનાવ્યો છે મિત્રો. તો કયા કયા સ્વરો લાગે છે મિત્રો તમે જુઓ. આ સા બનશે તો સા રે ગ મ પ, અને મંદ્ર સપ્તકમાં શુદ્ધ ની છે મિત્રો. આ સા બને તો આ શુદ્ધ ની બનશે, ની અને ધ. તો મંદ્ર સપ્તકમાં શુદ્ધ ની અને શુદ્ધ ધ લાગે છે મિત્રો, યાદ રાખજો.
અહીંયા મેં લખ્યું છે એ રીતે. તો ચાલો દર્શક મિત્રો, હું આપને આ વગાડીને બતાવું છું. જય આદ્યાશક્તિ સા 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 ની સા રે. પછી ઉપર જશે, સીધું પ ઉપર જશે. મા જય આદ્યાશક્તિ પ પ પ મ ગ રે સા રે. પછી અખંડ બ્રહ્માંડ દીપાવ્યા પડવે પ્રગટ્યા માં. તો અખંડ બ્રહ્માંડ દીપાવ્યા ત્યાં મેં નીચે લીટી કરી છે મિત્રો. આ ટુકડો બે વાર આપણે ગાવાનો છે. તો ત્યાં સ્વરો લખ્યા છે મિત્રો, તમે જો. અખંડ રે ગ રે બ્રહ્માંડ ગમમ દીપાવ્યા મગરે સા. આ ટુકડો તમારે બે વાર ગાવાનો છે મિત્રો. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા દીપાવ્યા. પછી લખ્યું છે પડવે પ્રગટ્યામાં. પડવે સા સા રે પ્રગટ્યા ગરે સા મા. હવે આ માં લખ્યું છે એ માં મંદ્ર સપ્તકમાં જાય છે મિત્રો. મંદ્ર સપ્તકનો ની છે અને મંદ્ર સપ્તકનો ધ છે, બરાબર? ની ધ પ્રગટ્યા ગરે સા મા ની ધ. અને પછી સીધું રે ઉપર જાય છે. ઓમ જયો જયો મા, બધે મા સુધી રે રે છે. પછી જગદંબે ગરે સા સા. તો આ રીતે આ મુખડું બન્યું. અને મિત્રો, એક જ અંતરો હું ગાઉં છું, બધા અંતરા, આખી આરતીના અંતરા આ રીતે તમારે ગાવાના છે. તો તમે જુઓ છો શબ્દો, મૈયા દ્વિતીયા બેવ સ્વરૂપ શિવશક્તિ જાણું. તો એમાં સ્વરો જોયો મિત્રો, અને એ રીતે હું ગાઉં છું. મૈયા સા સા દ્વિતીયા રે રે સાની બેવ રે સા સ્વરૂપ ની રે સા. પછી શિવ શક્તિ પ પ મ ગ જાણું રે સા રે. અને પછી આ જ લીટી આપણે બીજી વાર ગાવાની છે મિત્રો.
મૈયા શિવ શક્તિ જાણો. અને પછી લખ્યું છે બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હરમાં. તમે જુઓ હવે તો બ્રહ્મા રે રે ગ ગણપતિ મ મ મ ગાયે ગરે સા. આને બે વાર ગાવાનું છે મિત્રો. બ્રહ્મા ગણપતિ ગાયે, પછી લખ્યું હર ગાયે હરમાં, હર ગાયે સા સા રે ગ હર હર રે સા મા ની ધ. પછી ઓમ જયો જયો મા રે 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 જગદંબે ગરે સા સા. અને આ રીતે તમારે દરેક અંતરા ગાવાના છે મિત્રો. દરેક અંતરા આખી આરતીના આ રીતે તમારે વગાડવાના અને ગાવાના છે. તો દર્શક મિત્રો, અહીંયા હું એક ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.